રતનાલ ગામની શાળાનું દુર્દશાજનક દ્રશ્ય, જ્યાંથી વિકાસ શરૂ થવો જોઈએ ત્યાં જ દીવો બુઝાયો. કચ્છ જિલ્લાની અંજાર તાલુકાની રતનાલ ગામની સરકારી પ્રાથમિક શાળાનો હાલત હાલ ચિંતાજનક બની ગઈ છે. ખાસ વાત એ છે કે ગામ ભાજપના કચ્છ જિલ્લા પ્રમુખ શ્રી દેવજી વરચંદનું પોતાનું પિયત ગામ છે, છતાં અહીંની શાળાનું ભૌતિક માળખું અને ખાસ કરીને રસોડાનું દ્રશ્ય દુર્દશાજનક છે. મધ્યાહન ભોજન માટે જે રસોડાનો ઉપયોગ થાય છે તે બિલકુલ જર્જરિત હાલતમાં છે. દિવાલો ખૂટી રહી છે, પ્લાસ્ટર ઉખડી છે, છત પરથી કચરો ખસે છે અને સ્વચ્છતાનો ક્યાંય અણસાર પણ નથી. વિદ્યાર્થીઓ માટે પોષણ આહાર તૈયાર થતું રસોડું ખરેખર આરોગ્ય માટે જોખમરૂપ બની ગયું છે. મહત્વનું છે કે રતનાલ ગામ માત્ર જિલ્લા પ્રમુખનું નેજા ગામ જ નથી, પરંતુ અંજારના ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગાનું પણ મત વિસ્તાર છે. છતાં અહીંના શિક્ષણ સ્તરની હાલત વિકાસના પોકળ દાવા સામે સવાલ ઊભા કરે છે. શાળા કેમ્પસમાં આવી ગંદકી અને વ્યવસ્થાનો પ્રશ્ન માત્ર એક ગામનો નથી, પણ સમગ્ર શૈક્ષણિક તંત્રના નબળા વ્યવસ્થાપનને ઉજાગર કરે છે. રાજ્ય સરકાર દ્વારા શિક્ષણ અને પોષણ માટે કરોડો રૂપિયાની યોજનાઓ ચાલી રહી છે, છતાં જમીન સ્તરે તેનું પરિણામ દેખાતું નથી એ દુઃખદ વાસ્તવિકતા છે. સ્થાનિક રહીશોએ તાકીદે શાળાનું રસોડું નવીન બનાવવાની અને બાળકોના આરોગ્ય અને ભવિષ્ય સાથે મજાક નહીં કરવા અધિકારીઓ સમક્ષ માંગ ઉઠાવી છે. જ્યાંથી વિકાસની શરૂઆત થવી જોઈએ ત્યાં જ વિકાસનો દીવો બુઝાયો હોય ત્યારે આખા તંત્ર અને રાજકીય નેતૃત્વ માટે આ ચેતવણી રૂપ સંકેત છે. રિપોર્ટર ઇરફાન, ભુજ, કચ્છ.
हमारी मांगे पूरी करो, हमारी मांगे पूरी करो।
બરાબર.
શિક્ષકોની ભરતી લાવ, શિક્ષકોની ભરતી લાવ.